Gir સોમનાથના તાલાલા શહેરમાં ગઈકાલે રેલવે સ્ટેશન રોડ પર આવેલા બીજ જવેલર્સ નામની સોનીની દુકાનમાં અચાનક ત્રણ મહિલાઓ અને એક બાળક સોનાની બુટ્ટીની ખરીદી કરવાને બહાને આ દુકાનમાં પ્રવેશ કરે છે અને ત્યારબાદ સોની વેપારીની વેપારીને સોનાની બુટ્ટી ખરીદવી છે તેવું જણાવીને તેમની નજર ચૂકવીને સોનાની એક પેટીની ઉઠાંતરી કરી જાય છે. આ ત્રણેય મહિલાઓ ખરીદી કર્યા વિના જ નાસી છૂટી હતી અને રૂપિયા એક લાખ પંચોતેર હજારનું સોનું ચોર્યું હતું અને તેની ફરિયાદ તાલાલા પોલીસ સ્ટેશનમાં સોનીએ કરી હતી અને પોલીસે તપાસ કરી હતી. જોકે બનાવના સીસીટીવીના આધારે પોલીસે આ તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. અચાનક જ આ દુકાનમાં પ્રવેશેલી ત્રણ મહિલાઓએ સોનાની પેટીની ઉઠાંતરી કરી હતી, જેમાં એક લાખ અને પંચોતેર હજાર રૂપિયાનું સોનું હતું. જોકે આ વેપારીએ પોલીસમાં ફરિયાદ કરતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ગીર સોમનાથથી ચેતન સાથે bureau report, today Gujarati news.